મિત્રો, આજે એક ટ્રેડિશનલ ગુજરાતી વાનગી બનાવી છે. તમે કહી શકો છો આ વસ્તુ શું છે? મિત્રો, એના માટે આપણે મગની છડી દાળ લીધી છે અને મગની છડી દાળ એક કિલો છે. આ દાળને પાણીમાં ડૂબાડીને પાંચ કલાક માટે પલાળી દીધી હતી અને ખૂબ જ સરસ રીતે દાળ પલળી ગઈ છે. હવે બરાબર એને વોશ કરી લઈશું, ધોઈ લઈશું અને ત્યારબાદ એને મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ ઝીણું બેટર બનાવી લઈશું, એકદમ પેસ્ટ બનાવી લઈશું. મિત્રો, આ મગની દાળ પ્રોટીનથી ભરપૂર હોય છે અને એના હેલ્થ બેનિફિટ પણ ઘણા બધા છે. અને મિત્રો, આ ટ્રેડિશનલ રેસિપી છે, વર્ષો જૂની છે અને એક જૂની રીત મુજબ આપણે આજે બનાવી રહ્યા છીએ છડી મગની દાળની vadi. અને આ vadi એ વડીના સ્વરૂપમાં નહીં બનાવીએ, કંઈક અલગ અંદાજથી બનાવશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એનું શાક બનાવો અથવા તો બીજા કોઈ પણ વેજીટેબલ્સ બનાવો ત્યારે અંદર એડ કરો તો એ ખૂબ જ સરસ લાગે છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે અને હિંગ એડ કરી છે. આમાં તમે લીલા મરચાં, આદું કે કોથમીર પણ એડ કરી શકો છો, પરંતુ આ આપણે એક અલગ રીતે બનાવી છે એટલે ફક્ત હિંગ અને મીઠું એડ કર્યું છે અને ખૂબ સારી રીતે હલાવી લેવાની છે. ખૂબ સારી રીતે મિક્સ કરવાનું છે. મિક્સ જેટલું થશે વ્યવસ્થિત એટલી આપણી આ vadi ખૂબ સરસ લાગશે, ખૂબ સરસ બનશે. અને પછી આપણે એને સુકાવી દેવાની છે. એના માટે અગાશીમાં તો નહીં, અત્યારે તો મેં એક ડાઇનિંગ રૂમમાં એક ડાઇનિંગ ટેબલ ઉપર પ્લાસ્ટિક બિછાવી દીધું છે અને પ્લાસ્ટિક ઉપર આપણે વડીને પાડી લેવાની છે. અને vadi પણ એ રીતે પાડીશું કે એક પ્લાસ્ટિકનો બેગ લઈશું, એમાં એક નાનો હોલ કરીશું. એકદમ સિમ્પલ રીતે આપણે આ vadi બનાવીશું. તો એના માટે જો એક પ્લાસ્ટિકની બેગ તમને બતાવું છું અને એમાં એક આપણે ઝીણો હોલ પાડ્યો છે, કારણ કે આપણે એકદમ ઝીણી ઝીણી બારીક vadi બનાવવી છે. અને આ vadi ખૂબ જ સરસ બને છે અને જ્યારે તમે એનું શાક બનાવો ને ત્યારે એ ખૂબ સરસ લાગે છે. એટલે તમે જરૂરથી ટ્રાય કરજો, આ રીતે બનાવજો તમારા ઘરે. અને આ ગુજરાત અને રાજસ્થાનની તો ફેમસ છે. રાજસ્થાનમાં તો ઘરે ઘરે લોકો બાર મહિનાની vadi બનાવીને ભરી રાખે છે. આ vadi બાર મહિના સુધી સારી રહેશે, બગડતી પણ નથી. એકવાર vadi બનાવી લો, એને ત્રણેક દિવસ સુધી સુકાવા દેવાની છે. અત્યારે ભયંકર ગરમી છે મિત્રો, અત્યારે આખી દુનિયા ગોલ ગ્લોબલ વોર્મિંગથી પરેશાન છે, ડર લાગે છે ગરમીનો. જ્યારે આપણે ગુજરાતની બહેનો, રાજસ્થાનની બહેનો vadi બનાવીને આ ને તહેવારની જેમ ઉજવે છે. આ ઉનાળાને vadi બનાવે છે, પાપડ બનાવે છે, અથાણાં બનાવે છે, એમાં તડકાનો પૂરેપૂરો ઉપયોગ કરી લે છે અને કોઈપણ જાતના ડર વગર એ વર્ષ માટેનું ભાથું બનાવી લે છે. તો આપણે આ રીતે vadi બનાવી લીધી છે. એક ડાઇનિંગ ટેબલ ઉપર મેં આ રીતે આ વડીને પાડી દીધી છે. તમે મિત્રો જોઈ શકો છો કે આમાં આપણે કોઈ જાતની મશીનરી વગર જ તે પ્લાસ્ટિકની બેગથી જ વડીને આ રીતે પાડી દેવાની છે.
મિત્રો, એકદમ સરળ રેસીપી છે અને આ બીજે દિવસે જો કંઈક આવી દેખાય છે, થોડી ટેડી મેડી લાગે છે ને, આ સુકાઈ ગઈ છે અને આ આપણે ભેગી પણ કરી લીધી છે. ખૂબ સરસ રીતે આ વડી સુકાઈ ગઈ છે. મિત્રો, તો મેં વડીનું શાક પણ મારી ચેનલ ઉપર મૂકેલું છે, તમે જોઈ અને એ પ્રમાણે તમારા ઘરે પણ તમે વડી બનાવી લેજો. તમે વડી ઘરે ન બનાવો તો બજારમાંથી પણ વડી લઈને આપણે શાક બનાવી શકીએ છીએ, પણ ઘરે બનાવેલી વસ્તુ વધારે ઉત્તમ હોય છે. જ્યારે પોતાએ બનાવેલું હોય, સેલ્ફ ક્રિએશન હોય, ત્યારે ખરેખર એ ખૂબ ઉત્તમ લાગે છે, ખૂબ ગમે છે. તો તમે તમારા ઘરે જ બનાવજો. કેટલી સરસ દેખાય છે મિત્રો, જે રીતે આપણે મશીનમાં બનાવી હોય એટલી સરસ આ વડી આપણે અત્યારે ઘરે બનાવી લીધી છે અને આપણે તડકે હવે લઈ જઈશું. અત્યારે આપણે બે દિવસ માટે આપણે રૂમમાં જ એને સુકાવી દીધી હતી, કારણ કે બહારથી એટલી બધી ગરમી છે કે ખૂબ જ સરસ રીતે વડી સુકાઈ ગઈ છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો તો શેર કરજો અને આથી વધારે ગમ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.